વાડજ જાણે ચીભડા ગળતી હોય એવી પરિસ્થિતિ હાલ ધજાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બની છે. ધજાળા પોલીસ સ્ટેશનમાં પવન ચક્કી જે ચાલે છે એના મળતિયાઓના કારણે જે ત્યાં કામ ભૂતકાળમાં કામ કરતા એમના ઉપર ખોટી રીતે આરોપ મેકી અને નિવેદનના નામે બોલાવી અને ઢોર મારવા માર મારવાની ઘટના બની. આપણી સાથે આ વડીલ છે, જેમની ઉંમર પણ આટલી છે. માત્ર નિવેદન લેવાના બહાને આવવાથી ત્યાં કોઈ જાતની કોઈ અપશબ્દ ન બોલવા છતાં પણ એક કોન્સ્ટેબલ દ્વારા દાદાને ઢોર માર મારવાની ઘટના બની છે. હાલ પરિસ્થિતિ એવી થઈ છે કે એમની આજ એવી હાલત થઈ ગઈ કે તેમને તાત્કાલિક અસરથી સાયલા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા છે અને મૂંઢ માર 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 મારવામાં આવ્યો છે તેવું એમએલસીમાં પણ જણાવવામાં આવ્યું. તો હું તંત્રને અને અધિકારીઓને કહેવા માંગુ છું, તમને કયો એવો અધિકાર આપ્યો છે કે સામાન્ય માણસ ઉપર તમે હાથ ઉઠાવો છો? લોકો લોકો મજૂરી કરતા વ્યક્તિઓ છે. જો તમારામાં તેવડ હોય તો ત્યાં બુટલેગર ફરે છે એને પકડો, તમારામાં અહીંયા હોય તો ભૂમાફિયા છે એને પકડો, તમારા ઓલામાં હોય તો એટલા બધા અહીંયા અનલી ગલી કામ હાલે છે એને પકડો ને. સામાન્ય માણસને પકડીને શું કામ છે? અને પવનચક્કી વાળા ક્યાં તમારા કોઈના ઘરના હતા અને તમે આવા સામાન્ય માણસના? આજથી આઠ દિવસ પહેલા મેં તમને ખેડૂતની અરજી આપી છે કે અહીંયા અઢળક ટનો ટન રાસાયણિક ડુપ્લિકેટ ખાતર અહીંયા દેવાઈ ગયું છે અને એના કારણે ખેડૂતોને કરોડોનું નુકસાન થયું છે. તમે એના ઉપર શું એક્શન લીધી? એના ઉપર એક્શન એટલા માટે તમે નથી લેતા કે એ કિસ્સો ખેડૂતનો છે. ખેડૂત તમને બાપડાઓ કઈ દેવાના નથી એટલા માટે તમે આ રીતે કરો છો. પણ સમજી લેજો કે આ સામાન્ય માણસ છે, એને ન્યાય અપાવવા માટે અમે ઊભા છીએ. તમારી દાદાગીરી ક્યારેય ચાલશે નહીં. કાયદો કાયદાનું કામ કરશે અને કાયદાનો પાઠ અમને પણ તમને ભણાવતા આવડે છે.